હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી ને જય મહાકાલ. અને આપણે આવી ગયા છીએ વાડીએ અને વાહે તો તમને બેકગ્રાઉન્ડમાં પટ દેખાતો હોય છે, કેમ કે જીરું કરી છે આપણે આજ ભેગું. આપણે ઢેગલા આડા ઊભા ઊભા વિડીયો ઉતારી, કેમ કે પવન છે થોડોક વધારે એટલે પવનનો અવાજ આવે ને એટલા માટે તોય થોડો ઘણો આવતો હોય છે, એડજસ્ટ કરી લેજો, હાઈલે રાખે. જો દેખાડું તમને, જો આ રહ્યો ઢેગલો, ભેગું કરવાનું જ હાલે છે. અને જો આ બે લાઈનું શેરાની રહી છે ભેગી કરવાની, બાકી એમ તો અમે કાલે બપોર પછી કર્યું હતું. જે આ બધું બે લાઈનું ભેગી પૂરી પુગાડી દીધી હતી ને અહીં સુધી આ ઢેગલા સુધી બધું કર્યું હતું. અને એમાં ટિંકુબેન છે ને મોબાઈલમાં ઊંધા થઈ ગયા, ઉછું ઉપાડીને નથી જોતા. હાલો તો હે ને જાજા હે નહીં શેરા હવે બે લાઈન.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
હા, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ અને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને લાઈક. હવે હે ને અમે ફટાફટ ભેગા કરી લઈ, કેમ કે આપણે બપોર પછી આજને જ હાંકી નાખવાની છે ફૂકણી.
હા,
એટલે અટાણે તો અમે બે જ છે, પણ બપોરે માણસો આપણે આવી જાય હામટા, ભાગ્યાની બધા આવવાના છે. અત્યારે તો જીરું ઉપાડવા ગયા છે, નેવડા નથી. મેં કીધું કંઈ વાંધો નહીં, અમે ભેગું કરી લઈ, ફૂકણી ટાણે આવી જાજો ને. તે બપોરે આવીએ ને આપણે 2:30-3 વાગે ફૂકણી આવવાની છે. તો હવે આપણે શેરા તો જાજા છે નહીં, હમણાં બપોર થા હતા ખેલ ખતમ થઈ ગયા શેરાનો, એટલે ભેગું કરી લઈ કાંઈ ઘા. અટાણે આવીને એમ તો અમે અડધી લાઈન પુગાડી દીધી, પછી વિડીયો ચાલુ કર્યો, કેમ કે હવે મોડું યાદ આવ્યું. હાલો તો રેજો વિડીયોમાં હવે કન્ટિન્યુ.
ને આવું બધે જીરા વાળા માંડ્યા ખેતરમાં પટ ખાવા.
હા, ખાલી જો હું તમને દેખાડું, કાકા એની આપણે તે દી વિડીયો ઉતાર્યો ને તે દી જો ભેગું કરતા હતા, એને તે દી ને તે દી હાંજે કાઢી નાખ્યું, ફૂકણી હાલી ગઈ. અને આ બાજુ છે ને જો મારા મોટા આપાને એને આપણે ઉપાડતા તો ઊભું હતું, અને આજ કાલનું થઈ ગયું, એને કાલ ભેગું કરી લીધું હે, એને આજ કાલમાં ફૂકણી આવે એમ હે. અને અમારે આજે જ આવશે, એને હવે આજે આવે કે કાલ આવે એવું છે.
બાજુ વાળા બધે જો.
અને જો આમ આઘું આઘું તો દેખાય તો ઠીક છે, જો આમાં ફૂકણી હાલી ગઈ છે કાલે, અહીંયા જો ચોખ્ખું કરવાનું હાલે, એટલે બધાયને ખેતરું ખાલી થઈ ગયા, અમે એક વાહે રહી ગયા એવું લાગે.
હા, ફટાફટ કાઢીને તલ વાવી દે
હા, હજી અમારે ને આમાં વાવવા છે તલ, એટલે ગાયે ઘા કાઢી નાખીને ગાયે ઘા તાબડતોબ પડું ચોખ્ખું કરી ખેડી અને પાછા તલ વાવેતર કરવાનું છે.
તલ.
અને ઉમાં તો તમે જોયું જ છે વિડીયોમાં આપણે બતાવ્યું હતા, એ તલ નામી ઉગી ગયા છે, બે પાણી પાઈ દીધા છે અને 8-10 દી ફીટ થઈ ગયા છે એને રાઈટ આમ રાઈટ. 10 આજ 11મો દી છે લગભગ, બાકી 10 દી તો ફાઇનલ. હાલો તો હવે હે ને ફટાફટ વાતું નથી કરવી ને ગાય ગાય કરવા માંડી ભેગું.
હવે મને કામ કરવા લાડવા બહુ ખાધા.
હમણાં લાડુ એ બહુ ખાધા એટલે હોરવતું નથી કામ, પણ હવે ક્યાં જવું, હોરવવા માંડીએ ગાય ગા.
હા,
તો હાલો ફાઇનલી બપોર થઈ ગયા ને જો બેસી ગયા હે બપોરા કરવા. અને આમાં ટિંકુબેન હે ને વાજુ લી વાજામાં બોલે હે, એ મમ્મી કીએ કે આ બોલી આ બોલી એમ બોલજી.
બોલું.
તમે કહેજો કોમેન્ટમાં હું ટિંકુ બોલી.
હા,
ખાલી એટલી જ કર્યું,
કઈ નથી કહી દઉં, બોલું.
સરખું બોલે.
હું બોલી હતી
રોટલી.
ના ના પપ્પા,
જોયું ને.
મમ્મી.
પપ્પા છે.
જામાં આમાં ટિંકુબેન નામ બોલે, એ મમ્મીને કહી દેવાનું કીનું નામ બોલી.
મેં બોલું,
હાલો તો ફાઇનલી બપોર થઈ ગયા હે, બપોરા કરી લઈ અને પછી ફોકણી આવી જાય ને 2:30 વાગે 2:30 3 વાગે આવીએ પછી કાઢી લઈ જીરું.
મેં બોલું.
ભેગું તો થઈ ગયું, ભેગું કરીને આવી ગયા ને બપોરા કરવા બેસી. હજી અમે તો ભેહું ને બધું પાવાનું બાકી છે. આજ ભૂખ લાગી ને તો કીધું પેલા બપોરા કરી લઈ. એમાં ટિંકુબેન વાજુ વગાડે, શીરડું શીરડું કરે.
કજો.
હાલો કોઈને બપોરા કરવા હોય તો. આમાં ટિંકુ જ નહીં બરકે છે, વાજુ વગાડે ને
હાલો બપોરા કરો.
હવે. હાલો ફાઇનલી જો ચા બની ગયો છે અને હાઈન થવા આવી. જો આપણે કીધું હતું ને ફૂકણી આવવાની, તે ફૂકણી આવે એટલે વસારે એવું થયું હતું ખોટવાણી હતી, આવવાની નહોતી. અને વળી પાછો ફોન આવ્યો કે આવી હી, બધાને નાય પાડતી હતી મજૂરને. જો મજૂરી અટાણા તો આવી ગયા હે સુરેશભાઈની, જો અહીંયા બેઠા. પાછો વળી એને ફોન કર્યો, કીધું આવો ફૂકણી આવે છે. અને કેશુભાઈ ની આવી ગયા હે, જો એ અહીંયા લીમડે છે, બહુ બરાબર નહીં દેખાતું હોય, એ આવી ગયા ને આપણે જો ક્રિશભાઈ આવે છે ટ્રેક્ટર લઈને, બધું ભેગું કર્યું છે અટાણે માન માન. અને હવે ફૂકણીવાળા ભાઈ નીકળી ગયા વાડીએથી, બીજી હાંકતા ત્યાં ખોટવાણી ત્યાંથી કાઢીની ભાઈનું. હવે આપણી અહીંયા આવે છે એટલે આપણે છે ને હાંજે અટાણે અંધારે જ પૂછે મરવાનું થાય. હાલો ને જ્યાં આમાં ટિંકુબેન ચા લઈને જાય, કોઈને પીવું હોય તો હાલો.
ચા પીવે તો હાલો.
જો આ સુરેશભાઈની બેઠા ને એના હાટું. અને જ્યાં ટ્રેક્ટરવાળા ક્રિશભાઈ એવી ડ્રાઈવર બાકી. હાલો તો રજો વિડીયોમાં કન્ટિન્યુ, ફૂકણી મુકણી માંડી બધું કમ્પ્લીટ કરી પછી પાછો આપણે વિડીયો ચાલુ કરીશું. જ્યાં આપણે જાજુ છે નહીં, જીનકો ઢેગલો છે એટલે વાર નહીં લાગે.
તો ફાઇનલી જો આપણે ફૂકણી ચાલુ થઈ ગઈ છે. કેશુભાઈ મીંડા છે ઓરવા જો, અને બે ભાઈઓ મીંડા છે પાથરા દેવા શેરા. સુરેશભાઈને આપણે રાખ્યા કાંધામાં, પાકડી વાળ લીધી એની. અને આપણે તો ટેલર ઉપર ઊભા અહીં, ભાઈ લોહિયા કાઢે. ભાઈ મારે ઊભું પડે ને, નકર ભાઈ વિડીયો કોણ ઉતારે? જ્યાં અહીં ટેલર ભર્યું છે, ચાલુ કર્યું છે, ઉષા હાથ કરે છે ને કોકનો ફોન આવે જરીક વાત કરી લઉં, પછી પાછા વિડીયોમાં જોડાઈ જાય. તો જો અમારે બાયું તો વાતો કરે છે, ઘડીકમાં લોહી નથી ભરાતું ને. સુરેશભાઈ તવીથો મારે, બે ભાઈ પાથરા દઈએ. હવે કેટલુંક થાય છે, આપણે ડાયરેક્ટ ટેલર રાખ્યું છે. જો હજી હમણાં ચાલુ જ કરી છે. અને કેશુભાઈ નું જોઈ લ્યો, મોઢો કેમ બાકી થઈ ગયું, ઓરે ઓરે. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, કેટલુંક જીરું થાય જોઈએ આપણે. ફૂકણી હાલી જાય પછી પાછો ચાલુ કર્યું વિડીયો, અને વચારે એવું લાગીએ તો ચાલુ કર્યું. તો ફાઇનલી જો ટેલર અડધા અડધા જ જાજુ ભરાઈ ગયું. અને જ્યાં અમારે ક્રિશભાઈ અને ટિંકુબેન રેવલ કરે, લાહું કરતા જાય. આમાં ટિંકુબેન તો દિલના એકા બનાવે. આમાં કેશુભાઈ નાયકે સડી ગયું, જો શીખવું આવવા માંડ્યું. નહીં આવે, નહીં આવે, એ આવી આવી આવી, એ આવી ના. કેશુભાઈ શીખ આવતી રહી, બખેડાઈ ગયું. જીરો નાયકે સડ્યું કેશુભાઈ. ભાઈ આમાં ટિંકુબેન જો દિલ બનાવ્યું. થોડીક અધૂરી છે, જાજી નથી. અને આપણે એક ટેલરનો ટાર્ગેટ છે, એક ટેલર ભરાઈ જાય એટલે ઘણું. અને આ ટેલર છે ને આપણે 35
એક ચાલો પડે એટલે ભાજી થોડું બાકી છે જો થોડું બાકી.
જોયું ને. આમાં ટિંકુબેન એમ કે થોડુંક હજી કેશુભાઈ શીખ થાય, જો હજી નથી આવતી. નહીં આવે, નહીં આવે, થોડુંક અધૂરું છે. અને આપણે એક ટેલરનો ટાર્ગેટ છે. હવે જોઈ ભરાઈ લગભગ જાહે, એક ટેલર ભરાઈ જાય એટલે આપણે ઘણું. અને એને આ ટેલર 35નું છે.
ઓલા ના કે 80નું, 90નું, 100નું, એવી રીતે આપણે 50નું, એ રીતે આપણે 35નું છે. હવે આમાં કેટલુંક મારી કોમેન્ટમાં કહી દેજો. અને આવો કઈ કલર છે જીરાનો. દાણે બાણે તો સારું છે, જો દાણા એકદમ સારા ભરાણા, વાંધો નથી. અને હજી દૂર આપણે કાઢવાનું, પછી કાંધું દેખાડું હજી કેટલુંક બાકી છે કાઢવાનું. જારી હજી એટલો ઢેગલો છે, એટલે મારા અંદાજ પ્રમાણે છે ને ઢેગલો નીકળીએ ને તો ટેલર ભરાઈ જાય. અને પછી જ્યાં અહીંયા કાંધાના ઢેગલા પડ્યા, સુરેશભાઈ ઊભા ન્યા બે, એમાંથી જે નીકળે એ લગભગ એક્સ્ટ્રા નીકળીએ, આમાંથી લગભગ ટેલર ભરાઈ જાય એવું અટકર છે. હાલો તો રેજો વિડીયોમાં જોઈ કેટલું ભરાય છે ને હું કઈ. અમારે એક ટેલર એક ભરાઈ જાય એટલે ઘણું
થોડું નાની નાની.
નામી નામી એમ કહે જો.
પેલા ભરી ગયો એટલે ભાજી.
જોયું ને, આખો ટેલર ભરાય એટલે ક્રિશભાઈ ભાજી ખવડાવે.
વરસાદ વરસે.
જીરાનો જીરાનો વરસાદ વેરહો ભાઈ અમારે.
હા.
આપણે ટાઇટલમાં રાખી દેવું જીરાનો વરસાદ, બરાબર ને? હાલો ટાઇટલ રાખી દેવું આપણે જીરાનો વરસાદ.
જો.
હાલો તો રહેજો વિડીયોમાં, જોઈ હવે કેટલુંક થાય. બાકી કેશુભાઈને હજી શીખ નથી આવી, જો પાછા ઓરવા માંડ્યા. પિંકુબેન લોહિયા હારે જો. હા ભાઈ ભાઈ જીનકુક ટેલર રહ્યું ને તે પૂગી જાય કા. અને જો હવે આપણે ઓલરેડી ટેલર ભરાવા આવ્યું,
હવે ભાજી પાકી.
હવે ભાજી પાકી એમ કહે. અને જો કાલનું થઈ રહ્યું, હવે માપે મેળે થયું બધું લગભગ. ટેલર હજી કાંધાનું બાકી છે અને હેઠે ગુંગણમાં ખૈરું હોય. રાઈટ એક ટેલર ભરાશે આપણે. કેશુભાઈ જો જોઈ લ્યો એની શકલ કેમ થઈ ગઈ, પાવડર જેવો પાવડર એમ 45 ભાઈ. ફટાકિયા ફૂટે હવે નહીં ફૂટે, કયું ના ફૂટતા હતા, મોડા થઈ ગયા ભાઈ.
એક બાકી રહી ગયો તો.
એક રહી ગયો તો એક આમાં આવી ગયો.